નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે રવિ ન્યૂઝમાં. ધાનેરાથી જોરા સોલંકીની વિશેષ રિપોર્ટ. ધાનેરામાં ભાજપ કાર્યકરો દ્વારા ભવ્ય ઉજવણી, ફુલ સ્ટોરી. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપ અને તેના સાથી પક્ષોએ મોટી જીત નોંધાવી છે. આ જીતનો આનંદ માત્ર બિહાર સુધી સીમિત રહ્યો નહીં, પરંતુ સમગ્ર દેશમાં ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. બનાસકાંઠાના ધાનેરા શહેરમાં પણ આ જીતની ઉજવણીમાં કાર્યકરો ઉમટી પડ્યા. ધાનેરા બસ સ્ટેન્ડ નજીક સ્થાનિક ભાજપ આગેવાનો અને કાર્યકરો ભેગા થયા અને ધામધૂમપૂર્વક વિજયોત્સવ ઉજવ્યો. કાર્યકરોએ ફટાકડા ફોડીને અને એકબીજાને મીઠાઈ ખવડાવીને જીતની ખુશી વ્યક્ત કરી. સમગ્ર વિસ્તાર ભારત માતા કી જય અને વંદે માતરમના ગુંજતા નારાઓથી ઝૂમી ઉઠ્યો. સ્થાનિક ભાજપ આગેવાનોએ જણાવ્યું કે બિહારની આ જીત માત્ર રાજકીય સફળતા નહીં, પરંતુ વિકાસ, જનકલ્યાણ અને પ્રગતિના માર્ગ પર લોકોનો વિશ્વાસ છે. બિહારમાં ફરી ભાજપનું શાસન આવતા કાર્યકરોમાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉજવણી દરમિયાન કાર્યકરો અને આગેવાનો સૌએ સાથે મળીને જીતનો આનંદ માણ્યો અને આગામી સમયમાં વધુ મહેનત કરીને જનસેવાના કાર્યને આગળ વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો.